Wow,
Manohar,
this is awesome.
Sir, Manohar બહુ ખરાબ રીતે ઘાયલ છે. He needs help.
હે માં ભગવતી, આની રક્ષા કરજો.
આ જુઅન સાહેબ, બિચારા કેટલી તકલીફમાં છે. હું અંદર જઈને પાણી.
ચૂપ કરો, ચૂપ કરો બધા લોકો. You are all fools. સવાર થાય સુધી ખાવાનું પાણી કંઈ નહીં મળે એમને. Let they starve. ભૂખ લાગશે તો તડપશે અને ખબર છે, આપણો કન્ટેન્ટ સ્ટ્રોંગ બનશે. Don't be emotional fools. આ લોકો ભૂખથી તડપશે તો એકબીજાને મારી નાખશે અને આપણને મસાલો મળશે. આપણે વિડીયોને વાયરલ કરી દઈશું, આપણી ટીઆરપી વધશે. એક્ઝેક્ટલી, આજ તો હું ઈચ્છું છું. This is what I want.
Prithvi, જો પાણી મળી ગયું તો આપણે મનોહરને બચાવી લઈશું ને?
બચાવી લઈશું મતલબ? અરે, એ મરવાનો થોડો છે. ખબર નહીં તમારા બૈરાઓનો શું ચક્કર છે, હંમેશા નેગેટિવ વિચારો છો.
સોરી.
It's okay.
પણ આ ખંડેરમાં આપણને પાણી ક્યાંથી મળશે?
ઓ પ્લીઝ, આપણે આ ઘરમાં ફસાઈ જશું એ પહેલેથી ખબર હતી નહીં ને? Let's try.
અત્યાર સુધીમાં તો એ લોકો આવી જવું જોઈતું હતું. આ ઘરમાં ખબર નહીં પાણી મળશે કે નહીં.
તું ઘડી ઘડી અશુભ શું કરવા બોલે છે? પાણી મળી જશે, ચૂપ રહે તું.
સીતાબાઈ, તમારા લોકોના આવ્યા પહેલા જ્યારે હું અહીંયા આવી હતી ત્યારે અચાનકથી તેજ હવા ચાલવા લાગી હતી, પણ તમારા લોકોના આવ્યા પછી બધું જ એકદમ શાંત થઈ ગયું.
કેવું અજીબ ઘર છે આ. જંગલમાં ઘર છે કે ઘરની અંદર જંગલ, કંઈ સમજાતું નથી.
હે માં ભગવતી, ક્યારે ક્યાં કોને અને કેમ લઈ જશે આ માત્ર એ જ જાણે છે.
રીચા, હવે કે તારે બર્ગર ખાવું છે કે પીઝા?
હા
આ ઘરમાં આપણને જે જોઈએ એ બધું જ મળી રહ્યું છે. પાણી શોધતા તો કૂવો મળ્યો, કૂવાની અંદર પાણી પણ છે. પાણી કાઢવા માટે ચેન પણ છે. ઓલી ચેન લાવતો જરા.
હા.
<laughs>
ગાઈઝ, આજની રાત આપણા સૌ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણી એક સેકન્ડની લાપરવાહી પણ આપણને બહુ જ ભારે નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે માત્ર પોતાના કામ પર ધ્યાન આપો. ચાહે કંઈ પણ થઈ જાય, અહીંયા કોઈ પણ ઇમોશનલ નહીં થાય, કારણ કે એનાથી આપણને કંઈ જ હાસિલ નથી થવાનું. બીજાના માટે પોતાનું કરિયર બરબાદ ન કરો. પોતાના વિશે વિચારો. Cut off, no emotions. કામ પર ધ્યાન આપો. આ શો તમને ક્યાંથી ક્યાં લઈ જશે. ઊંઘ આવી રહી છે, થાકી ગયા છો તો થોડીક પી લો. નહીં નહીં, એ નહીં, ચા પી લો, કોફી પી લો, પણ ડિસ્ટ્રેક્ટ નહીં થતા.
મનોહર,
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ
મનોહર, મનોહર,
મનોહર, મનોહર,
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય
મનોહર,
મનુ,
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
મનોહર, આંખો મનોહર,
મનુ,
બોલે.
ઓમ ત્ર્યંબકમ યજામહે
ઉઠ મનુ,
ઉઠ મનોહર.
સુગંધિમ પુષ્ટિવર્ધનમ
ઉઠ મનુ.
કઈ બોલ ને.
ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
મનોહર, અમારી સાથે વાત કર. અરે બોલ ને કઈ.
મનોહર,
મનોહર, શું થઈ ગયું આને?
મનુ,
મનોહર ખોલ, આંખો ખોલ
મનોહર,
મનોહર.
મનોહર.
મનોહર.